ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં નરેગા યોજનામાં પૂર્ણ થયેલ સામૂહિક કુવાઓના કામની સીસી મારી દેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં. મળતી માહિતી અનુસાર ફતેપુરા તાલુકાના મોટીરેલ પૂર્વ ગ્રામ પંચાયતમાં મનરેગા યોજનામાં સામૂહિક કુવાઓ મંજૂર થયેલા કુવાઓની ચાલુ કામગીરી હોવા છતાં મનરેગા શાખાના કર્મચારીઓ સીસી મારી દેતા લાભાર્થીઓ મુકાયા મૂંઝવણમાં. લાભાર્થીઓ દ્વારા જણાવવામાં આવે છે કે અમને ગામના એક આગેવાન દ્વારા બિલો મૂકી આપવા માટે બાંધકામ કરાવેલ અને કહેલ કે કુવાઓ બાંધકામ કરી દો, હું તમને બિલો મુકાવી આપીશ એમ કરી અને બાહેંધરી આપેલી હતી અને આવા ગરીબ લાભાર્થીઓ પાસે પૈસા ન હોવાથી દસ ટકા ટકા વ્યાજે લાવી અને આ કુવાઓનું કામ પૂર્ણ કરેલ હોવા છતાં ચાલુ કામોમાં સીસી મારી લાભાર્થીઓને કોઈ પણ જાણ કે કોઈ પણ પૂછ્યા વગર કામની સીસી મારી દેવામાં આવી છે. લાભાર્થીઓમાં આક્રોશ સાથે જણાવી રહ્યા છે કે આ કામની સીસી મારવામાં આવી છે તે કયા કારણસરો મારવામાં આવી તેવા સવાલો ઊભા થયા છે. ત્યારે હવે લાભાર્થીઓ પાસેથી જાણવા મળી રહ્યું છે. લાગતા વળગતા નરેગા શાખાના કર્મચારીઓ કોઈકના ઇશારે અમારા કામની સીસી મારીને અમારી સાથે અન્યાય કર્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. ત્યારે હવે નરેગા શાખાના લાગતા વળગતા અધિકારીઓ દ્વારા અમને ન્યાય આપવામાં આવે અને કોઈ ન્યાય ટૂંક સમયમાં નહીં મળશે તો અમે ફતેપુરા તાલુકા કચેરીએ ધરણા કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી. રિપોર્ટર કપિલ બારિયા.
હાલાભાઈ, ગામ મોટીરેલ, સર્વે નંબર તોતેરમાં આ કૂવાની કામગીરી ચાલતી હતી ને અમારા નાણાં કામ કૂવાનું કામ પૂર્ણ થઈ નથી ને નાણાં અમારા કે અમારું બિલ અમને મળવાપાત્ર મળ્યું નથી, તો અમને અમારું બિલ ફરીથી અમને પૈસા બધા મળે એવી અમે આપ સાહેબ પાસે અમે અપેક્ષા રાખીએ અને અમારા નાણાં અમને પાછા મળવા જોઈએ.